ફોન નીચે.
ભાવે પ્રગટાવવા હું મંચસ્થ મહેમાનોને આમંત્રિત કરીશ.
તેમજ અત્રે પધારેલા મારા શિક્ષક ભાઈઓ, મિત્રો, નાના બાળકો અને જે પોતાના શિક્ષણને આજના આપણા શુભ પ્રસંગની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણે આપણા બાળકોને કહીશું કે તે કાર્યક્રમનો દોર આગળ વધારે.
પ્રયાસમાં જો ક્યાંય કચાશ રહી જાય તો પહેલેથી જ ક્ષમા યાચના.
કોઈ પણ બાબતની શરૂઆત
અહીંયા જ આગળ જ સાહેબને આપણે.
વધાવીએ આમંત્રિત મહેમાનોને હરખથી. ત્યારબાદ પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી ત્યારબાદ આ તકે જીતુભાઈ સાથે સાથે શ્રી તેમજ ગર્લ્સ સ્કૂલના સ્વાગત કરીશું.
ખૂબ સરસ.
અભિનંદન દીકરીઓ. આ સમગ્ર પ્રયાસ શ્રી ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલ દ્વારા કરવામાં આવ્યો અને દીકરીઓને તૈયાર શ્રી રસીલાબેન કામડિયાને પણ ખૂબ ખૂબ અભિનંદન. બધાના ચહેરા ઉપર એકદમ
આપણા માળિયા હાટીના તાલુકાનું ગૌરવ.
ભવિષ્યમાં આ કીટનો ઉપયોગ કરી અને એઓ સમાજના ઉમદા નાગરિક બને તેવી.
આજના આપણા ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓને સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. તાળીઓ સાથે અભિવાદન આપણે ચાલુ રાખશું. ખૂબ સરસ. ખૂબ ખૂબ રહેવા માટે સાહેબનું આ તકે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તેમાં ગડગડાટ આપણે ચાલુ રાખશું. આપણા જ ભાઈઓ, બહેનો અને બાળકોને પ્રોત્સાહિત કરતા રહીશું. તેમજ સર્વોદય હાઈસ્કૂલના વાજા ગૌતમભાઈ તેમજ રૂપડિયા કરણભાઈ ચારે.
ભાઈઓ તથા બહેનોનું હું સ્વાગત કરું છું. મારું નામ સાકરદાર આફરીન રમઝાનીશા છે. હું ધોરણ 12ની વિદ્યાર્થીની છું. હું શ્રી સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં અભ્યાસ કરું છું. આજે હું થોડું સ્વચ્છતા વિશે કહેવા માંગુ છું કે આ
શ્રી ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલ માળિયા હાટીના અભ્યાસ કરું છું અને આજે હું વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે થોડું ઘણું કહેવા ઈચ્છું છું. 21મી સદીનું જ્ઞાન એટલે વિજ્ઞાન. જ્યારે આજે વિજ્ઞાનની વાત થાય છે ત્યારે મને કવિ
શ્રી પ્રતાપભાઈ મંચ પર હાજર રહે. રતનભાઈ. તમામ બાળકોના માર્ગદર્શકશ્રીઓને પણ આ તકે ખૂબ ખૂબ આભાર છે કે જેણે બાળકોને આટલી મહેનત કરાવી છે અને જ્યાં જરૂર પડી છે ત્યાં ખડે પગે ઊભા રહ્યા છે, એવા તમામ શિક્ષકશ્રીઓનો પણ આ તકે ફક્ત ચારને જ આપણે અહીંયા પ્રતિક રૂપે પ્રોત્સાહિત કરશું, બાકી તમામ
ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી. તેણે 99.74 PR A1.
પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર 16 બાળાઓ પૈકી પાંચને અહીં આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. આ સિદ્ધિ એ સફળતાને પ્રાપ્ત થાય છે, તો આપણે એની સિદ્ધિઓને વધાવીએ, તાળીઓથી ચાલુ રાખીએ. ઉત્તીર્ણ થયા છે.
ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરતા હતા અને તેઓ સેન્ટર ફર્સ્ટ આવ્યા છે અને 99.86 પીઆરની સાથે. તો આપણે એનું તાળીઓથી છે એ ગડગડાટથી છે એ સન્માન કરશું.
શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોનો મહેનતનો જ્યારે ત્રિવેણી સંગમ થાય.
કક્ષાએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં હાજરી આપી તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવીને જિલ્લા કક્ષા સુધી પહોંચેલા છે ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર.
ખૂબ ખૂબ આભાર. તેમજ ઘણી એ બાળકોમાં દેખાઈ રહી છે. આવો સાથે મળી અને આ બાળાઓને પ્રોત્સાહિત કરીએ. શક્તિમાન થાય છે. ખૂબ ખૂબ આભાર.
એવા ભાઈને ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર. મેહુલભાઈ જોશી અમારી સરકારી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને આર્મીમાં લેફ્ટનન્ટની પદવી ઉપર તો એ છે જ, પણ એની સૌથી મોટી સિદ્ધિ અત્યારે એ છે, બે શબ્દ એના પોતાના જીવનના પરિચયના કહેવા માટે અને એની જે આજે સફળતાની યાત્રા છે એના વિશે કહેવા માટે હું એમને વિનંતી કરું છું. મેહુલભાઈ.
સર્વે અધિકારીગણ, બહારથી પધારેલા અધિકારીગણ તથા મહાનુભાવો, સર્વેનો હું ખૂબ ખૂબ આભારી છું કે અહીં મને આમંત્રિત કર્યો અને મને અહીં ઉપસ્થિત રહેવા માટે એક તક આપી. પણ આ સન્માન મારું સન્માન નથી એવું હું માનું છું. આ સન્માન ભારતીય સેનાનું અને ભારતીય સેનાના, ઇન્ડિયન આર્મીના પ્રત્યેક સૈનિકનું સન્માન છે. એક દિવસ હું પણ આ જગ્યાએ, તમારી જગ્યાએ બેઠો હતો. 2003થી 2006માં હું અહીંનો વિદ્યાર્થી હતો, ત્યારે મને ખબર નહોતી કે ક્યારેક હું પણ અહીંયા મહેમાન તરીકે આમંત્રિત થઈશ. તમે બધા દેશના ભવિષ્ય છો. અમે પણ એક સમયે દેશના ભવિષ્ય હતા, અત્યારે અમે દેશના વર્તમાન બની ચૂક્યા છીએ. તો
ચરણોમાં વંદન સાથે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય શ્રી બાવળિયા સાહેબ, મંચસ્થ મહાનુભાવો તથા આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામને મારા નમસ્કાર. આજે આ નાના નાના ભૂલકાઓ શિક્ષણની કેડી પર
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2024ના રોજ માળિયા હાઈસ્કૂલ ખાતે અને કુમાર કે સેન્ટર માળિયા, ગર્લ્સ સ્કૂલ માળિયા સંયુક્ત જે પ્રવેશ ઉત્સવ આજનું આયોજન કર્યું, તેમાં આ પ્રસંગે ઉપસ્થિત આપણા ગાંધીનગરથી કાયદાકીય સચિવ શ્રી બાવળિયા સાહેબ જ્યારે ઉપસ્થિત રહ્યા છે અને આપણા ગામના સરપંચશ્રી તથા વાલીગણ મહેન્દ્રભાઈ અને અહીંના આચાર્ય બેન બાંભણા સાહેબ અને ટીડીઓ સાહેબ આપણા અને બાકી મંચસ્થ મહેમાનો બીઆરસી જયદીપભાઈ, જીતુભાઈ, તમામ જે મહેમાનોએ હાજરી આપી અને પ્રવેશ ઉત્સવ જે આજ ઉજવો છે, આજે વાવણી થઈ છે, એ તો બીજ ઉગે છે, એમાં આ પણ એક વાવણી આજે બાળકોની જે કરી છે, એમાં વાલીગણ અને શિક્ષકો સંયુક્ત મળી અને એ જે બીજ ઉગાવી અને વટવૃક્ષ કરવાની આજે જે આપણી ફરજ નિભાવીએ અને બાળકોએ પણ આજે જે પ્રભુતામાં પગલાં માંડી અને જે આજે ઉત્સવમાં એ પણ બાળકોને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એ એની આગળ શિક્ષણમાં વટવૃક્ષ બને તેવી તમામ આજ અમારા મસ્તક મહેમાનોની ભગવાન પાસે પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
માણસ વિદ્યા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. જીવનનો પાયો જ વિદ્યા છે. વિદ્યાથી વિનય મળે છે, વિનયથી પાત્રતા મળે છે, પાત્રતાથી ધન મળે છે, ધનથી ધર્મ પ્રાપ્ત થાય છે અને ધર્મ પછી સુખ મળે છે. ટૂંકમાં જીવનના ચારે ચાર જે કંઈ આપણા ધ્યેય છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, એ વિદ્યા મેળવી હશે તો તમને બીજું બધું જ મેળવવામાં ખૂબ જ અનુકૂળ પડશે.
સર્વપ્રથમ આવેલા
અહીં આજે સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાની અંદર
સ્વરચિત એક નાનકડા કાવ્યથી. થોડું જ કહું છું, ઝાઝું માની લેજો, થોડું જ કહું છું, ઝાઝું માની લેજો, ગાગરમાં ભર્યો છે સાગર માની લેજો, ગાગર ભર્યો ગાગર.
અધિકારીગણ દ્વારા તથા ગાંધીનગરથી પધારેલા સચિવ સાહેબ શ્રી બાવળિયા સાહેબ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા, પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જેવી રીતે સાહેબે કીધું એમ કે આ એક બીજ છે, બીજારોપણ છે. જેવી રીતે આપણે વાવણી કરીએ અને વૃક્ષ બને, એવી રીતે આ પણ એક બીજારોપણ છે. અહીંથી બાળકોના સંસ્કારોનું સિંચન થતું હોય છે. બાળક એ.
આ બાજુ.